જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલો મિત્રો, અમે આવ્યા છીએ લોજ ગામ, એટલે કે અમારા સબસ્ક્રાઈબર વિશાલભાઈ છે તો એમના ત્યાં આવ્યા છે. અને બહુ મસ્ત આ ગામ સરસ છે અને હજી બધાને આમ કે જૂનવાણી મકાન અને બધું નજારો ને બધું આમ કે જૂનવાણી બધું. અને દરિયે અમે ગયા હતા ફરવા, એટલે દરિયા કાંઠે ફોટા પડ્યા, વીડિયો ઉતાર્યા અને ઘણીવાર બેઠા અમે, એમ તો બે અઢી કલાક દરિયા કાંઠે બેઠા. અને ત્યાર પછી ત્યાર પછી અમે વાડીએ ગયા તો વાડીએ નારિયેળ પાણી પીધા, વાડીએ બધા આટો માર્યો અને મલાઈને એવું બધું ખાધું અને બહુ જ મજા આવી ગઈ. અને ત્યાર પછી અમે ગયા છીએ ઘરે, એટલે અમે ઘરે થઈને જ ગયા હતા જોકે. તો જો અત્યારે હે ને જમવાનું અહીંયા ધરારીને ગોઠવી નાખ્યું છે, એ કે જમીને જ જવાનું છે, જમ્યા વગર જવાનું નથી. એટલે આપણે આજે સાંજે અહીંયા રોકાવાનું છે, એટલે કે જોકે જમીને પછી નીકળી જાઉં, એટલે જમીએ ત્યાં લગી રહેવાનું છે, એટલે વ્યારું પાણી અહીંયા કરવાના છે. તો જો એમના મકાન દેશી મસ્ત મસ્ત તમને બતાવું, કેમ કે અહીંના મંદિરો અને દેવસ્થાના ને એ બધું વધારે છે અને બધું આરસના, સોરી આપણે શું કહેવાય, રાજસ્થાની પથ્થરનું બધી કોતરણી કરેલી અને મંદિર બધા એ રીતે બનાવેલા અને બધાયના મકાન હાવ જૂનવાણી, એટલે કે દેશી નરિયાના અને હાવ જૂનવાણી અને બધાને યાદ આવી જાય એવું મસ્ત છે લોકેશન અહીંનું. તો હાલો તમને બતાવું કે કેવી રીતનું પથ્થરમાંથી વંડી બનાવેલી, એમાં પાછા પ્લાસ્ટર કઈ રીતના કરેલા છે અને કઈ રીતના મકાન છે, કઈ રીતના નળિયા ને એ બધું, કાંધી પટ્ટી ને એ બધું કેવું સરસ છે એમ. આ બધા આખા ગામમાં એવું છે બધાયને, બહુ સરસ છે. મને તો બહુ જ ગમી ગયું. અને આમ દેશી ગામડાનું અને જૂનવાણી આપણે ગવઢિયા વખતનું જે હતું ને એ બધી યાદી તાજી થાય છે અને બહુ ગમે છે, બહુ મજા આવી ગઈ. આ ઓલા સામે છે ને એ લોકોના મકાન છે, જો બે માળિયા મકાન છે, પણ કઈ રીતના છે જુઓ તમે. અને અહીંયા અમે જે આવ્યા છે એ વિશાલભાઈના મકાન છે. આમ બીજા બધાયના તે નરિયાવાળા ને એવા મકાન, પણ જો આ પથ્થરથી દિવાલો કરેલી છે એ તમે જુઓ કેવી મસ્ત છે. આ જૂનવાણી યાદી તમે કોઈએ જોઈ હોય કે ન જોઈ, અમુક માણસોને યાદ હશે, અમુકને નહીં હોય. મને તો જો કે બધું યાદ જ છે તે, અને મને આ બધું મહેસૂસ થાય એવું. આવું મારા મામાને ત્યાં આવી રીતનું હજી અમુક જગ્યાએ જૂનવાણી મકાન છે અને આવા પથ્થરની મંડીયું ને એવું બધું હજી ત્યાં છે. અને આપણે રાજસ્થાનમાં જઈને તો ત્યાં પણ આવો નજારો છે જોવા મળે આપણને, એના જેવું જ અહીંયા લાગે. આપણે માંગરોળ પાસે આવેલું છે, માંગરોળ તાલુકો ને જુનાગઢ જિલ્લો અને લોજ ગામ, લોજમાં આવું છે આવું. તો જો અહીંયા આટલો બગીચો છે, કેળ ને રીંગણી ને એવું શાકભાજીને બધું વાવેતર કર્યું છે.
અહીંયા મીઠો લીમડો છે, પછી જો ફૂલ છે આવા. અને આ ઝાડવાનું નામ તો હજી કે અમારે ત્યાં આટલા વર્ષોથી આ મહેમાન આવે છે ને, તો એ કોઈને હજી આ ઝાડનું નામ નથી આવડતું કે આ ઝાડ કયું છે ને એ. જો તમે તમને કોઈને આવડતું હોય તો જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો. આના પાંદડા જોઈ લ્યો તમે, ફૂલ જોઈ લ્યો. અને આ એ કે બહુ જ ઘાટું એકદમ સાયાનું ઝાડવું છે, છાંયો થાય આમાં, એટલે કે સાયણો બહુ બેહવાની ટાઢો છાંયો હોય એટલે. અને બહુ સરસ છે, પણ એ આ કાપી નાખ્યું ને હમણાં એટલે આવું છે, નકર હોય બહુ ઘાટું એમ. અને આ એમના મકાન છે, હવે એને નવા મકાન બીજા બનાવવાના છે, પણ આ તો મેં કીધું મેં કીધું આ દેશી મકાન જેવી ઓલા મકાનમાં મજા નહીં આવે. અને આ જો વંડી, આ મકાન બનાવેલા છે, એ મકાનની વંડી જુઓ તમે, જો એમાં પછી પ્લાસ્ટર કરેલું છે હો. જો કેવું છે, બહુ મસ્ત છે હો, જોઈને જ મન થઈ જાય અહીંયા રહેવાનું, એવું સરસ છે. આ જો એ મકાન, એમના પ્લાસ્ટર અને કઈ રીતનું બધું જૂનવાણી, જો કે ટોડલે દીવા કરતા એ એના જેવું છે જો. અને આ ઓલું કહેવાય, આનું માને નામ નથી આવડતું, આને કંઈક કહેવાય ખરું, પણ અત્યારે મને તો નામ નહીં આવડે. આ જો માળિયો, આપણે અમારે ત્યાં અત્યારે મકાનમાં આવડા મોટા માળિયા જ ન હોય, અહીંયા માળિયું તમે જુઓ એક વખત કઈ રીતે છે, જો બધું ગોઠવેલું, જો આવી રીતનું વાંસડા ગોઠવી અને કેવું મસ્ત કર્યું છે. અને એના ઉપર સામાન મૂક્યો છે એણે. જો આવા લાકડા ને જાડા બર્તન હોય ને એનેથી આ ગોઠવું છે. જો આ હે ને આડી કહેવાય, આ બધી આડી, અને આ વચ્ચે આવો પિલોર આવતો. આવા મારા નાની માને એને પેલા મકાન હતા, હવે નથી એ લોકોને. તો જો આ કેવું છે, જો કેવું મસ્ત છે, લાગે ને જૂનવાણી મહેસૂસ થઈ છે ને તમને બધાને પણ જોઈને. અને અહીંની કાંધીની ગોઠવણી જુઓ, જો આ જૂનવાણી આપણે કાંધિયું પહેલાં કહેતા ને, આ આપણે જે ફર્નિચર અત્યારે હાલમાં કરીએ છીએ ને એના જેવા જ. તો જો આ ફર્નિચર, આ પહેલાંનું ફર્નિચર આવું કહેવાતું, આને પહેલાંનું ફર્નિચર કહેતા. જો કેવું ફર્નિચર હતું એ પહેલાં એટલું હતું ને તો એ ઓહો ને વાહ વાહ લાગતું બધાને એમ. અને આ જૂનવાણી કાંધી આપણે જુઓ, આવી કાંધીઓ હતી પહેલાં રાખતા. આ કાંધીઓ હાટું તો હવા માણસ તૂટી પડતા ને એમ કહેતા કે ઓ આ કાંધી હોય તો. અને આ કાંધીમાં રૂપિયો માણસ એમ બગાડતો હો પહેલાં, એ તો હવે. અને જો આટલીક પટ્ટી એવી છે તો એમાં થાળીનો કેવું ગોઠવણી કરી છે. અને આ બધા પિત્તળના છે, જો પિત્તળના વાસણ તો જો કેટલા બધા છે.
જો એ બધા પિત્તળના હે. અને આ પ્લાસ્ટર જુઓ, આપણે આવું હોય ગામડે પ્લાસ્ટર, આ આપણે ચાણ અને ધૂળ એનાથી પ્લાસ્ટર કરેલું છે અને પછી એમાં કલર મારેલો છે, એટલે કે ઓરીપો કહેવાય, ઓરીપો કહેતા આને. ચાણનો ને ધૂળનો ઓરીપો કરતા. આની ધૂળ સ્પેશિયલ ગોતવા જતા, સફેદ ધૂળ હોય ને એનો જ ઓરીપો બને. અને જો લાઇટ ન હોય ને તો પણ આવી રીતના નળિયા રાખેલા હોય, એમાં કાચ મૂકેલો હોય, એટલે લાઇટ ન હોય ને તો એમને મેં અંજવાળું પડે. એટલે આ તો હા આમ બધું જોઈને કેટલો મોટો રૂમ છે. આવડો રૂમ હોય આપણે ન હોય, ગમે એમ કરો સિટીમાં ગમે ત્યાં ગોથા મારો તોય ન મળે જોવા,
कौन है ये लोग? कहां से आते हैं ये?
એવો જ છે મોટો રૂમ. અને આ જો ઉપર નળિયા છે અને એમાં આડીઓ મૂકેલી છે, એ જુઓ તમે. આ જેણે જોયું હશે એને નહીં ગમે આ, પણ જેણે નથી જોયું ને એને નવું જોવું બહુ ગમશે. અને બહુ સરસ છે બધું.
તું હજી પીડીએથી
હું હવે મકાનનો લઈ લઉં ને દેશી, આ વિડીયામાં યાદી રહી જાય.
હા ઓ નકર હવે આની યાદી રેવી તો આ છે આની યાદી પૂરી થઈ જાય.
હા, હવે આ સેલી રે આ યાદી.
હા હા, જો આ રીત આ રસોડું છે, આમાં આવી રીતનો ઓરીપો કરેલો હોય. જો આ ચાણ અને ધૂળ લઈ અને પછી એને મિક્સ કરે, એમાં પાણી નાખે અને પછી એને હમાય મહળીને પછી આવી રીતે કરતા. આવી રીતની જો ઓરીપો કરી અને ફરતી દિવાલો આવી બધી કરતા હોય.
બહુ ભણાવે ગાયરું કરવી. હવે કોઈને કાચા મકાન હોય તો ગાયરું કરવી ગમે
હા, કોઈ નથી.
મને તો ગાયરું ગમે એવું આ ન ગમે હો.
નહીં?
હું આવી ત્યાં બધીમાં ગાયર હતી કે અમારે ઉતારીને પડવેશ છે ને અમારે નિવેદ હોય ને અમે રાતી પાટલો
હા હા,
જો
આવે
પાટલો આવે.
આ બહારનો વાડો છે, એટલે કે અહીં પેલા મકાન હતા ને પાડી નાખ્યા છે. હવે અત્યારે અહીંયા બેઠક જેવું કરી નાખ્યું છે, એટલે કે અહીં રસોઈ કરવી હોય, બેહવું હોય તો મજા આવે એવું છે. જો અને આ પથ્થરથી ગોઠવણી કરીને આ દિવાલો કરી તો તમે જુઓ, ક્યાંય મોટો પથ્થર છે, ક્યાંય નાના નાના છે. એ રીતના ફિટિંગ કરી અને આખી આમ વંડી બનાવી નાખીશ.
સ્વામિનારાયણ નું મંદિર પણ કેવું બનાવ્યું છે ને
જો કેવું સરસ છે છે ને.
હજી તો પાડ નાખ્યું બીજું તો પાછું બનશે.
હજી તો એ પાડ નાખ્યું એમ ને? એટલે કેમ પાડ્યું?
બધા એમ ફરતા પાડેલું છે ને હજી છે. હું તો હમણાં મહિનો દી છે ને જ ગઈ પાડે.
ચૂલા ઉપર રાંધે છે અને અત્યારે બાજરાના રોટલા બની ગયા છે ને હવે માખણ મૂકી દીધું છે ગરમ કરવા માટે, એટલે હવે આનું બની જાય ઘી. ઘી બનાવવા માટે મૂક્યું છે.
હજી પાણી જોતું
બેન બા પૂરીનો લોટ બાંધવા માંડ્યા છે. જો પૂરી બનાવવાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. અમે આ બાજરાના રોટલા હોત તો વધારે મીઠા લાગત,
છે જ તો આપણે જ દેવાના છે.
એટલે તો કહેશે.
અમારે છે ને દાઢિયા નો રોટલા વગર
હા,
હાલો, પૂરી વણાવવા માંડી છે. મસ્ત મજાની દેશી ચૂલા ઉપર રસોઈ બને છે એટલે જમાવટ જ હોય. તો તમારે બધાને કોઈને જમવાની ઈચ્છા થતી હોય તો આવજો જમવા.
હા, ચાલુ જ છે કાલ.
હા હા, એટલે તો કહું, આ બેન બા ને ઓલા માજીને હમણાં થોડુંક કાંઈક પગમાં લાગી ગયું એવું છે ને, ગોળો ભાંગી ગયો છે, તેમાં બિચારા ખાટલે પડ્યા હતા.
ઘોડો ભાંગી ગયો.
તો હવે કંઈક અમે આજે આવ્યા હઈ, આજ થોડાક વાર ઊભા થયા છે, નકર તો હમણાં હાલતા નહીં. હાલો જમવા, જો જમવા બધા બેસી ગયા. શ્રીખંડ, પૂરી, શાક, બાજરાના રોટલા, મરચાં, ઘણું બધું જમવાનું બનાવી નાખ્યું છે. તો એ હજી ભજીયા તો બંધ રખાવ્યા, ભજીયા કરતા હતા.
એટલે હરમાઈ જાય.
હાલો જમવા, જો બધા બેસી ગયા જમવા.
પાછા કોઈ દી જોયા ન હોય ને.
ઓમ નમઃ શિવાય. જો માજી અમારા બેસી ગયા જમવા. તમારે હારે બહુ જ અમને મજા આવી.
રામાપીરની મરજી મળી, મારું કોઈ ન હાલે. મારો રામાપીર એમ કહે કે કાલ હાલતી થાય તું જા, તો હું તો કાલ.
હા, એ તો કહું, સાચી વાત છે. હાલો હાલો બેન, તમે આવજો હો.
હાલો, હા, આવી.
પછી આવજો. એમના રાજકોટમાં.
હાલો હાલો, સબસ્ક્રાઈબ આવજો.
Bye bye, tata, good bye.
હા હા, આવજો આવજો. હાલો.